દોસ્તો, અંબાણી પરિવાર હંમેશા ચર્ચામાં રહેતો હોય છે, ત્યારે મુકેશ અંબાણીનું નામ તો તમે સાંભળ્યું જ હોય અને આજે નાના બાળકથી લઈને વૃદ્ધ સુધી મુકેશ અંબાણીને સૌ કોઈ ઓળખતા હોય છે. પણ એમના ભાઈ અનિલ અંબાણીને આજે કોઈ ઓળખતું નથી. દેવાળિયા તરીકે ઓળખાતા અનિલ અંબાણીની સ્થિતિ હવે સુધરી છે. ત્યારે એમ કહેવાય કે અનિલ અંબાણીના બંને દીકરાઓએ એવા કામ કર્યા છે કે જેમણે 2000 કરોડનું સામ્રાજ્ય ઊભું કરી દીધું છે અને આ અનિલ અંબાણીની આખી સ્થિતિ સુધારી દીધી છે. તો દોસ્તો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે અનિલ અંબાણીની એ પરિસ્થિતિ આજે કેવી છે અને આ બંને દીકરાઓએ એવું તે શું કર્યું કે આજે 2000 કરોડનું સામ્રાજ્ય ઊભું કર્યું છે. ત્યારે આજના વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને એક લાઇક કરી દેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી અમારા નોલેજેબલ અને રસપ્રદ રોચક વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલા. દોસ્તો, આની શરૂઆત થઈ હતી વર્ષ 2002માં અનિલ અંબાણી અને મુકેશ અંબાણીના પિતા ધીરુભાઈના દેહાંત પછી. અને તમને જણાવી દઈએ કે ધીરુભાઈ અંબાણી પોતાના સમયમાં સૌથી મોટા બિઝનેસમેન હતા. એમના મૃત્યુ પછી બધા બિઝનેસની જવાબદારી એના પુત્ર મુકેશ અને અનિલ અંબાણી પર આવી હતી. બધાને લાગતું હતું કે આ બંને ભાઈઓ પોતાના કારોબારને આગળ લઈ જશે અને થયું પણ એવું જ કે થોડા સમય સુધી આ બધું જ બરાબર ચાલતું રહ્યું. થોડાક વર્ષો બાદ બંને ભાઈઓ વચ્ચે બિઝનેસને લઈને વિવાદ થવા લાગ્યો. આ વિવાદ એટલો આગળ વધી ગયો કે તેઓની માતા એટલે કે કોકિલાબેને આ બંને ભાઈઓની વચ્ચે મિલકતના ભાગલા કરવાનો નિર્ણય લીધો, જેમાં અનિલ અંબાણીને ચાલુ બિઝનેસ જેવા કે ટેલિકોમ, નાણાકીય સેવાઓ, એનર્જી યુનિટ વગેરે આપવામાં આવ્યા હતા. તો બીજી બાજુ મુકેશ અંબાણીને માત્ર પેટ્રોલ કેમિકલ સાથે જોડાયેલા બિઝનેસ મળ્યા. બંનેની સંપત્તિને પૈસામાં આપવામાં આવે તો અનિલ અંબાણીને 45 અરબ ડોલર રૂપિયા મળ્યા હતા, તો મુકેશ અંબાણીને 50 અરબ ડોલર મળ્યા હતા. લોકોનું માનવું એવું પણ હતું કે અનિલ અંબાણી જલ્દી મોટા ભાઈને પાછળ છોડી દેશે. ધીમે ધીમે સમય વીતતો ગયો, પણ અનિલ અંબાણી પોતાના બિઝનેસ સાથે કંઈ ખાસ કરી શક્યા ન હતા. બીજી બાજુ મુકેશ અંબાણી લગાતાર સફળતાની સીડીઓ ચડતા જતા હતા. પિતા અનિલ અંબાણીની કંપની અનિલ ધીરુભાઈ અંબાણી ગ્રુપ અને એમના નાના ભાઈ અંશુલ સાથે તે સતત કામ કરી રહ્યા હોય છે. ત્યારે આ પિતા સાથે મળીને અનિલના બિઝનેસમાં એ સંચાલનનું કામ અનમોલ કરી રહ્યા છે. ત્યારે આ અનિલ અંબાણીના સૌથી નાના દીકરા અને મોટા દીકરા બંને ખૂબ સારું કાર્ય કરી રહ્યા છે. સૌપ્રથમ વર્ષ 2002માં અનિલ અંબાણીએ પોતાની ટેલિકોમ સર્વિસને સીડીએમએ ટેકનોલોજીમાં ફેરવવાનો નિર્ણય લીધો. એ બિલકુલ ગલત સાબિત થયો હતો, કારણ કે આ ટેકનોલોજી 3G સુધી સીમિત હતી. એટલે જ્યારે 4G કે 5G technology આવી તો તેની કંપનીને ખુદ પાછળ હટવું પડ્યું હતું, જેના કારણે અનિલ અંબાણીને 46,000 કરોડનું નુકસાન થયું હતું. આટલું દેવું હોવાથી અનિલ અંબાણીને કોર્ટમાં હાજર થવું પડ્યું હતું. અહીંથી બિચારાની પનોતી બેઠી છે હો.
હવે એ સમયે અનિલ અંબાણી પણ કોઈ કાચા ખેલાડી ન હતા. એમણે વિભાજન સમયે રિલાયન્સ ઉદ્યોગ સાથે એક કોન્ટ્રાક્ટ કર્યું હતું. આ કોન્ટ્રાક્ટ મુજબ રિલાયન્સ તરફથી અનિલ અંબાણીને એક જ ભાવમાં ગેસ સપ્લાય કરવાનું હતું. પછી ભલે ગેસના ભાવ આસમાને પહોંચશે, પરંતુ અનિલ અંબાણી માટે ભાવ ન વધવો જોઈએ. ત્યારબાદ આવી વાત કોર્ટ સુધી પહોંચી ગઈ અને કોર્ટે ફેસલો લીધો હતો કે ગેસ કોને કેટલો અને કેટલી કિંમતમાં આપવામાં આવશે એનો અધિકાર માત્ર સરકારને જ છે. આ ફેસલા પછી અનિલ અંબાણીની ઉમ્મીદ પર પાણી ફરી વળ્યું. મિત્રો, અનિલ અંબાણીને સૌથી મોટું નુકસાન થયું હતું વર્ષ 2008માં, જ્યારે સરકારનું બીજું ચરણ પૂરું થયું અને આ પ્રોજેક્ટમાં એમના 2 લાખ કરોડ રૂપિયા ફસાયેલા હતા, જેથી અનિલ અંબાણીને જોરદાર ફટકો લાગ્યો હતો. એ પછી વર્ષ 2018માં અનિલ અંબાણીએ એલાન કર્યું હતું કે હવે તે ટેલિકોમ સેક્ટરથી દૂર રહેશે. એ પછી અનિલ અંબાણીએ પોતાની કંપની વેચવાનું શરૂ કર્યું. સૌપ્રથમ અનિલ અંબાણીએ રિલાયન્સ એન્ટરટેનમેન્ટ બિગ સિનેમાને વેચી દીધું. ત્યારબાદ Mumbai city power plant Adani કંપનીને 18,000 કરોડ રૂપિયામાં વેચી દીધું. મિત્રો, આજે અનિલ અંબાણી ભલે સાવ રોડપતિ ન થયા હોય, પરંતુ ટોપ 10માંથી ડાયરેક્ટ 1349 નંબરે આવી જવું એ ખરેખર એ વાત સાબિત કરે છે કે એની સ્થિતિ કેવી હશે. મિત્રો, તમને જણાવી દઈએ કે અનિલ અને ટીનાને બે પુત્રો છે, જય અનિલ અંબાણી અને અનમોલ અનિલ અંબાણી. અનિલ અને ટીના અંબાણીએ પોતાના અંગત જીવનને મોટા ભાગે મીડિયાથી દૂર રાખવાનો પ્રયત્ન કર્યો છે અને આ પ્રયત્નમાં તેઓ સફળ રહ્યા છે. તેના બંને પુત્રો ભાગ્યે જ જોવા મળે છે અને જ્યારે પણ તેઓને જોવામાં આવે છે ત્યારે તેઓ લગભગ હંમેશા એમના માતા પિતા સાથે જ હોય છે. દોસ્તો, અનમોલ અંબાણી અનિલના સૌથી મોટા પુત્ર છે. અનમોલનો જન્મ 12 ડિસેમ્બર 1991ના રોજ મુંબઈમાં થયો હોવાનું મનાય છે. એમણે પોતાનું પ્રાથમિક શિક્ષણ મુંબઈની પ્રખ્યાત સ્કૂલમાંથી પૂર્ણ કર્યું હતું. આ પછી તેઓ અભ્યાસ માટે યુકે ગયા હતા. અનમોલે અભ્યાસ દરમિયાન 18 વર્ષની ઉંમરે રિલાયન્સ મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્ટર્નશીપ શરૂ કરી હતી. અભ્યાસ પૂરો કર્યા બાદ તેણે રિલાયન્સ મ્યુચ્યુઅલ ફંડમાં કામ કરવાનું શરૂ કર્યું હતું. જો વર્ષ 2017ની વાત કરું તો એમણે રિલાયન્સ કેપિટલના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર તરીકે એમની નિમણૂક કરવામાં આવે છે. બરાબર એક વર્ષ પછી અનમોલ પણ આ રિલાયન્સના બોર્ડમાં જોડાયો. એના રિલાયન્સમાં જોડાવાના સમાચાર એ રોકાણકારો માટે એટલા રોચક માનવામાં આવે છે કે કંપનીના શેરમાં ભાવમાં 40%નો વધારો થયો હતો. મીડિયા રિપોર્ટ અનુસાર અનમોલની અંદાજિત સંપત્તિ 20,000 કરોડથી પણ વધારે રહી છે. અનમોલને મોંઘી વસ્તુઓનો શોખ છે. તેની પાસે લેમ્બોર્ગિની, રોલ્સ રોયલ જેવી કારો પણ છે, જેની કિંમત લગભગ 5 કરોડ રૂપિયા છે. અનિલ અને ટીના અંબાણીના સૌથી નાના પુત્રનું નામ એટલે કે જય અનિલ અંબાણી છે, જે અનમોલ કરતા 5 વર્ષ નાનો છે. મિત્રો, તેઓ New York university school of બિઝનેસમાંથી સ્નાતક થયો છે. અમેરિકાની એક પ્રતિષ્ઠિત શાળામાં આંતરરાષ્ટ્રીય સ્તરે ગ્રેજ્યુએશન પ્રોગ્રામ પણ એમણે પૂર્ણ કર્યું છે.
જે રિલાયન્સ મ્યુચ્યુઅલ ફંડ અને રિલાયન્સ કેપિટલમાં પણ એમણે કામ કર્યું છે. તે ઓક્ટોબર 2019માં તેના ભાઈ અનમોલ અંબાણી સાથે રિલાયન્સ ઇન્ફ્રા બોર્ડ ઓફ ડિરેક્ટરમાં સામેલ થયા હતા અને એમના પિતાના બિઝનેસને ખૂબ આગળ વધારી રહ્યા છે. ત્યારે ફરી ફરી હું કહીશ કે અનિલ અંબાણી એટલે કે જેમણે દેવામાં ડૂબી ગયા હતા અને આજે અનમોલ અંબાણીએ અત્યાર સુધી પોતાના દમ પર સાહેબ 2000 કરોડ રૂપિયાનો બિઝનેસ સ્થાપ્યો છે. હવે વાત કરીએ અનિલ અંબાણી કેવી રીતે દેવામાં ડૂબી ગયા હતા, કારણ કે એક સમયે એનું નામ પણ મોટા મોટા ઉદ્યોગપતિઓ વચ્ચે એક એનું મોટું સ્થાન હતું. ખરેખર મિત્રો, ધનવાન લોકોની લિસ્ટમાં એનું પાંચમું નામ હતું. મિત્રો, તમને જણાવી દઈએ કે અનિલ અને ટીનાને બે પુત્રો છે, જય અનિલ અંબાણી અને અનમોલ અનિલ અંબાણી. અનિલ અને ટીના અંબાણીએ પોતાના અંગત જીવનને મોટા ભાગે મીડિયાથી દૂર રાખવાનો પ્રયત્ન કર્યો છે અને આ પ્રયત્નમાં તેઓ સફળ રહ્યા છે. તેના બંને પુત્રો ભાગ્યે જ જોવા મળે છે અને જ્યારે પણ તેઓને જોવામાં આવે છે ત્યારે તેઓ લગભગ હંમેશા એમના માતા પિતા સાથે જ હોય છે. દોસ્તો, અનમોલ અંબાણી અનિલના સૌથી મોટા પુત્ર છે. અનમોલનો જન્મ 12 ડિસેમ્બર 1991ના રોજ મુંબઈમાં થયો હોવાનું મનાય છે. એમણે પોતાનું પ્રાથમિક શિક્ષણ મુંબઈની પ્રખ્યાત સ્કૂલમાંથી પૂર્ણ કર્યું હતું. આ પછી તેઓ અભ્યાસ માટે યુકે ગયા હતા. અનમોલે અભ્યાસ દરમિયાન 18 વર્ષની ઉંમરે રિલાયન્સ મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્ટર્નશીપ શરૂ કરી હતી. અભ્યાસ પૂરો કર્યા બાદ તેણે રિલાયન્સ મ્યુચ્યુઅલ ફંડમાં કામ કરવાનું શરૂ કર્યું હતું. જો વર્ષ 2017ની વાત કરું તો એમણે રિલાયન્સ કેપિટલના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર તરીકે એમની નિમણૂક કરવામાં આવે છે. બરાબર એક વર્ષ પછી અનમોલ પણ આ રિલાયન્સના બોર્ડમાં જોડાયો. એના રિલાયન્સમાં જોડાવાના સમાચાર એ રોકાણકારો માટે એટલા રોચક માનવામાં આવે છે, કંપનીના શેરમાં ભાવમાં 40%નો વધારો થયો હતો. મીડિયા રિપોર્ટ અનુસાર અનમોલની અંદાજિત સંપત્તિ 20,000 કરોડથી પણ વધારે રહી છે. અનમોલને મોંઘી વસ્તુઓનો શોખ છે. તેની પાસે લેમ્બોર્ગિની, રોલ્સ રોયલ જેવી કારો પણ છે, જેની કિંમત લગભગ 5 કરોડ રૂપિયા છે. અનિલ અને ટીના અંબાણીના સૌથી નાના પુત્રનું નામ એટલે કે જય અનિલ અંબાણી છે, જે અનમોલ કરતા 5 વર્ષ નાનો છે. મિત્રો, તેઓ New York university school of બિઝનેસમાંથી સ્નાતક થયો છે. અમેરિકાની એક પ્રતિષ્ઠિત શાળામાં આંતરરાષ્ટ્રીય સ્તરે ગ્રેજ્યુએશન પ્રોગ્રામ પણ એમણે પૂર્ણ કર્યું છે, જે રિલાયન્સ મ્યુચ્યુઅલ ફંડ અને રિલાયન્સ કેપિટલમાં પણ એમણે કામ કર્યું છે. તે ઓક્ટોબર 2019માં તેના ભાઈ અનમોલ અંબાણી સાથે રિલાયન્સ ઇન્ફ્રા બોર્ડ ઓફ ડિરેક્ટરમાં સામેલ થયા હતા. જોકે વર્ષ 2020ની વાત કરું તો વર્ષ 2020માં મેનેજમેન્ટ તરીકે કામ કરી રહેલા જયના મોટા ભાઈ અનમોલના કહેવા પર અચાનક રિલાયન્સમાંથી એમણે રાજીનામું આપી દીધું હતું. મિત્રો, તમને જણાવી દઈએ કે જય અંબાણી લક્ઝરિયસ કારના પણ કલેક્શનના શોખીન રહ્યા છે. મીડિયા રિપોર્ટનું માનવામાં આવે તો તેમની પાસે મર્સિડીઝ 350થી વધારે લેમ્બોર્ગિની, રોલ્સ રોયલ્સ અને રેન્જ રોવર જેવી અનેક કારો રહી છે. પ્લેન કલેક્શનનો પણ ભારે શોખ રહેલો છે. સાઉથ ચાઇના મોર્નિંગ પોસ્ટના અનુસાર એક અહેવાલ અનુસાર જય અંબાણી પાસે બોમ્બાર્ડિયર અને ગ્લોબલ એક્સપ્રેસ 412 હેલિકોપ્ટર છે.